નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગુજરાતી સાહિત્ય અને વ્યાકરણમાં ઉચ્ચારની દ્રષ્ટિએ સમાનતા ધરાવતા પરંતુ અર્થની દ્રષ્ટિએ ભિન્નતા ધરાવતા શબ્દો સંકલિત કરીને આ વિડીયોમાં મૂકવામાં આવ્યા છે, જેને આપણે બરાબર તપાસીએ અને સમજીએ. એક. અહી એટલે સાફ, અહીં એટલે આ સ્થળે. બે. અંશ એટલે ભાગ, અંશ એટલે ખભો. ત્રણ. આખું એટલે ઉંદર, આખું એટલે બધું. ચાર. ઉપહાર એટલે ભેટ, ઉપાહાર એટલે આહાર. પાંચ. કુલ એટલે એકંદરે, કુલ એટલે કિનારો. છ. કૂચી એટલે મહોલ્લો, કૂચી એટલે ચાવી. સાત. કોષ એટલે ભંડાર, કોષ એટલે ગાઉ. આઠ. ખચિત એટલે જડેલું, ખચિત એટલે જરૂર. નવ. ગુણ એટલે લક્ષણ, ગુણ એટલે કોથળો. દસ. ચીર એટલે લાંબુ, ચીર એટલે રેશમી વસ્ત્ર. અગિયાર. દિશ એટલે દિશા, દિશ એટલે સૂર્ય. બાર. દ્વીપ એટલે હાથી, દ્વીપ એટલે બેટ. તેર. નિવૃત્તિ એટલે ફુરસદ, નિવૃત્તિ એટલે શાંતિ. ચૌદ. પાણી એટલે હાથ, પાણી એટલે જળ. પંદર. પૂર એટલે નગર, પૂર એટલે પ્રવાહ. સોળ. મિલ એટલે પ્રતિપક્ષ, મિલ એટલે કારખાનું. સત્તર. પહેલાં એટલે પ્રથમ, પહેલાં એટલે પૂર્વે. અઢાર. કેશ એટલે વાળ, કેશ એટલે મુકદમો. ઓગણીસ. પાશ એટલે ફાંસો, પાસ એટલે સફળ. વીસ. શત એટલે સો, સત એટલે સત્ય. એકવીસ. વધુ એટલે વધારે, વધુ એટલે વહુ. બાવીસ. મુહૂર્ત એટલે મુહૂર્ત, મુહૂર્ત એટલે મૂર્તિ. ત્રેવીસ. વારી એટલે પાણી, વારી એટલે ક્રમ. ચોવીસ. સૂતર એટલે સહેલું, સૂતર એટલે રૂનો તાર. પચીસ. સુત એટલે પુત્ર, સુત એટલે સારથી. છવ્વીસ. સુર એટલે દેવ, સુર એટલે અવાજ, સૂર્ય. સત્યાવીસ. શરત એટલે હોડ, શરત એટલે નજર, સ્મૃતિ. અઠ્યાવીસ. હરિ એટલે પ્રભુ, હરિ એટલે હરવું. ઓગણત્રીસ. ગજ એટલે માપ, ગંજ એટલે ઢગલો. ત્રીસ. જગ એટલે દુનિયા, જંગ એટલે લડાઈ.
એકત્રીસ. પથ એટલે રસ્તો, પંથ એટલે સંપ્રદાય. બત્રીસ. પીડ એટલે દુઃખ, પિંડ એટલે દેહ. તેત્રીસ. ખડ એટલે ઘાસ, ખંડ એટલે ઓરડો અને વિભાગ. ચોત્રીસ. સાજ એટલે શણગાર, સાંજ એટલે સંધ્યા. પાંત્રીસ. ઢગ એટલે ઢગલો, ઢંગ એટલે રીતભાત. છત્રીસ. વશ એટલે કાબુ, વંશ એટલે કુળ. સાડત્રીસ. શર એટલે બાણ, સર એટલે સરોવર. આડત્રીસ. વદન એટલે મોં, વંદન એટલે પ્રણામ. ઓગણચાલીસ. મદ એટલે અભિમાન, મંદ એટલે ધીમું. ચાલીસ. સારું એટલે ઉત્તમ, સારું એટલે માટે. પ્રસ્તુત સ્લાઇડ શો વીડિયો શાળા કોલેજમાં અભ્યાસ કરતા તેમજ સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરતા વિદ્યાર્થીઓને ખૂબ જ ઉપયોગી થશે. ગુજરાતી સાહિત્ય અને વ્યાકરણને લગતા અન્ય વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો. ધન્યવાદ.